આજે અમારી પાસે જે ગાડી આવે છે Ford Endeavour, ક્લાયન્ટે સેકન્ડમાં ગાડી લીધેલી છે, પણ આ બધી જગ્યાએથી પાણી, આ બધું હજી ભીનું જ છે, તમે જોઈ શકો છો. તો આ ગાડીમાં સનરૂફમાંથી પાણી આવતું હતું. તો હવે રીઝન શું હોઈ શકે છે સનરૂફનું પાણીનું? એકચ્યુઅલમાં કેવું છે કે સનરૂફ આપણે વાપરતા નથી હોતા અને ત્યાં જે એનું આઉટલાઇન પાઇપ હોય છે કે જેમાંથી પાણી ઉપરથી સનરૂફનું પાણી નીચે ઉતરી જતું હોય છે, તો એ પાઇપ ચોકઅપ થઈ જતી હોય છે. જનરલી બધી ગાડીમાં મોસ્ટ ઓફ કેસમાં આ જ થતું હોય છે. તો આ વસ્તુનું નિરાકરણ લાવવા માટે સનરૂફને ઓપન કરો, પ્લસ એના પછી જે બતાવું છું તમને હું, તમે ચેક કરો. સનરૂફને ઓપન કર્યા પછી આ કોર્નરમાં તમે જોશો તો નીચે એની પાઇપ હોય છે, એ પાઇપ નીચે સુધી જતી હોય છે. તો હવે એની અંદર માટી જમા થવાથી અંદર શું છે, તમારે પાણી ચોકઅપ થઈ જતું હોય છે અને બધું પાણી તમારા અંદર જે અંદરનું ઇનર લાઇનર છે એની અંદર આવતું હોય છે, મતલબ એને કહેવાય છે રૂફ, અને બીજું થાંભલી, એ બંનેની અંદર પાણી આવતું હોય છે. તો એનું સોલ્યુશન લાવવા માટે એ જે થાંભલી છે એમાં જે હોલ આપેલા છે એને તમે ક્લીન કરો. તમારાથી ના ક્લીન થાય તો કોઈ ડિટેલિંગ સેન્ટરમાં તમે એને ક્લીન કરાવો, તો આ વસ્તુ તમારે સોલ્યુશન થઈ જશે અને મોટો પ્રોબ્લેમ આવતા બચી જશે. જેમ કે મોટો પ્રોબ્લેમ વાત કરું તો ત્યાંથી બધું વાયરિંગ પાસ થતું હોય છે. ધારો કે રૂફની લાઇટ છે, સનરૂફનું સેન્ટર છે, સનરૂફ ઓપન ઓપન ક્લોઝ કરી શકો છો તમે ત્યાંથી, તો એ વસ્તુમાં તમે પ્રોબ્લેમ સોલ્વ કરી શકો છો. હવે આપણે જેમની ગાડી છે એમને પૂછીએ બે વાર, એકવાર એમને પૂછી લઈએ જેમની ગાડી છે એમને કે એમને આ બીજી ગાડી છે, આની પહેલાં બી અમારી પાસે એમને બીએમડબલ્યુ કાર આવેલી હતી, એની અંદર બી આ જ પ્રોબ્લેમ હતો, એ પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરીને આપ્યો હતો. હજી આ જસ્ટ ગાડી એ લોકોએ બે દિવસ પહેલાં લીધી છે અને એનો પ્રોબ્લેમ સોર્ટ આઉટ અમે કરીને એમને આપ્યો છે. તો હવે હમણાં હમણાં એને પૂછીએ કે આ કામ અમારી પાસે કરવામાં કેમ એ વારે ઘડી આવે છે, કેટલું સેટિસ્ફેક્શન રિઝલ્ટ મળે છે એમની ગાડી માટે, તો આપણે એને પૂછીએ હમણાં. અત્યારે આપણી જોડે અભી શર્માજી જોડે છે, તો હવે એમને આપણે પૂછીએ કે આ ગાડીમાં જે સનરૂફમાં પાણી આવતું હતું એનું સોલ્યુશન આપણે કરીને આપ્યું અને આપણું કામ કેવું લાગ્યું છે?
बहुत बेस्ट काम है और बहुत यहीं मैं तो बोलता हूँ सब यहीं आओ और अपना काम करवाओ आके। इनका उसका भी उसका भी बीएम का भी काम किया था, मगर बहुत बेस्ट काम हुआ था बीएम का भी।
इससे पहले जो आपकी गाड़ी थी उसका क्या हुआ था?
अभी अभी तक पानी नहीं आ रहा उसमें।
Thank you sir, thank you.
ठीक है,
તો જો તમારી પાસે પણ ગાડી હોય અને સનરૂફ વાળી ગાડી હોય તો મેં તમને જે કીધું એ વસ્તુનું ધ્યાન રાખો, અને ધ્યાન રાખ્યા પછી તમે ના થતું હોય તમારાથી પ્રોબ્લેમ સોલ્વ તો તમે અમારી પાસે આવી શકો છો. અમે નોમિનલ ચાર્જની અંદર એ વસ્તુ ક્લીન કરીને આપતા હોઈએ છીએ. તો હવે જે અમારી પાસે બીજા કામ છે એની વાત કરીએ તો એક ક્રૂઝ ગાડી આવેલી છે અમારી પાસે. ક્રૂઝની અંદર ફાઇવ સ્ટેપ કોટિંગ કરી રહ્યા છીએ. એના પછી ગઈકાલે મેં તમને ગાડી બતાવેલી કે ક્રેટા અમારી પાસે આવેલી છે. ક્રેટા અમારી પાસે પાંચ વર્ષ ટેનેજ સિરામિક કોટ માટે આવેલી છે, પ્લસ એની અંદર લેધર ફ્લોરિંગ કરી રહ્યા છીએ, પ્લસ જીએફએક્સ બ્રાન્ડની મેટિંગ ઇન્સ્ટોલ કરીએ છીએ, મડફ્લેપ ઇન્સ્ટોલ કરીએ છીએ, અંડર બોડી કોટિંગ કરેલું છે અને સ્ટીયરિંગ નોબ નાખીએ છીએ. અને જે બીજી ગાડીની વાત કરું ઓડી, તો ઓડીનું કામ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. હવે એ કામ તો કમ્પ્લીટ થઈ ચૂક્યું, પણ હવે તમે આ જોઈ શકો છો દરિયો.
કે દરિયો ફૂલ ભરાઈ ગયો છે અત્યારે અમદાવાદની અંદર અમારે, કેમ કે ગઈકાલ રાતથી પાણી અહીંયા પુષ્કળ વરસાદ પડ્યો તો એના હિસાબેથી પાણી અહીંયા સુધી આવી ગયું છે. અને રવિવાર એટલે વરસાદનો વાર, તો રવિવારે વરસાદ આવે જ છે અને શનિવારે તો રાત્રે આવે જ છે વરસાદ, એ ફિક્સ છે. તો અત્યારે તમે દરિયો જોઈ શકો છો અને એક ગાડી તમને ત્યાં બતાવીશ, તમે જોઈ શકો છો ત્યાં એક આઈસર પાણીની અંદર ફસાઈ ગઈ છે, તો તમે એ જોઈ શકો છો. તો ચલો હવે આપણે આ વિડીયોને અહીંયા જ ખતમ કરીશું, કેમ કે આજે તો હવે આ ગાડી કમ્પ્લીટ કરીને અમે લોકો આજે રજા કરીશું. રવિવારે હાફ ડે હોય છે અમારે. તો જો આ વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારા વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. Thank you so much.